સજ્જનને પગે લગાડાવે, એ મોટું પાપ છે. સજ્જનનો ક્યારે આત્મો દુભાવવો નહીં સાહેબ. શિવજી બ્રહ્માની સામું જોઈને કે મોટા થાવું ને તમારે તો આ શ્રી હરિ નારાયણ તરફ જુઓ, આને મોટો કહેવાય. અને મોટાની વ્યાખ્યા શું? મોટો આવે એટલે એને મોટા માથે શિંગડા હોય. મોટો કહેવાય કોને? જે મોટું મન રાખે એને પેલા તો મોટો કહેવાય. બીજાના ગુનાને માફ કરે એને મોટો કહેવાય. સાહેબ, હાથી મોટો કહેવાય કે જેથી કરીને કૂતરા ભસે ને તેની હામું ન જોવે એને મોટો કહેવાય. નકર હાથી એમ હુંડ ઊભી કરીને ઊંચો થાય તો કૂતરા સામે તો હાથીને કોઈ મોટો કે ન કે સાહેબ. તો અમારો કબીર કહે, બડો બડાઈ ના કરે, બડો ન બોલે, હીરા મુખ સે ના કહે, લાખ હમારા મોલ. એ હીરો ગમે ત્યાં પડ્યો હોય, હીરો હીરો જ હોય સાહેબ. મોટો માણસ બેઠો હોય તોય ખબર પડી જાય, મોટો માણસ ચાલે તોય ખબર પડી જાય, મોટો માણસ ઊભો રહે તોય ખબર પડી જાય, મોટો માણસ સૂઈ જાય ને તોય ખબર પડી જાય. જૈસે ફરિશ્તા કોઈ સો રહા. મોટાની ઓરા અલગ હોય, મોટાનું આખું આભામંડળ અલગ હોય સાહેબ. આને મોટા કહેવાય.